akhat jopdi krupa ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. સિકોતરમાંનો એક એવો પરચો છે કે મિત્રો કે તમે સાંભળીને ચોંકી જશો. તો મિત્રો ચાલો શરૂ કરીએ. ઘણા બધા વર્ષો પહેલાં ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા હતા, ત્યારે ગુજરાતના એક ગામમાં માવાભાઈ નામના એક પરમાર રહેતા હતા. આમ માવાભાઈ પરમાર વહાણવટી સિકોતરમાંના પરમ ભક્ત હતા. મા સિકોતરની ખૂબ જ ભક્તિ કરતા હતા. આ માવાભાઈના ભાઈઓ પાકિસ્તાનમાં રહેતા હતા, એટલે આ માવાભાઈને કોઈ કારણસર તેમના ભાઈઓને મળવા પાકિસ્તાન જવાનું થયું. એટલે આ માવાભાઈ માતા સિકોતરને પગે લાગી માતાને કહીને પાકિસ્તાન જવા નીકળી જાય છે. એ ટાઈમે લોકો મુસાફરી માટે બળદગાડા ચાલતા કે વાહનોનો ઉપયોગ કરતા હતા. એટલે આ માવા દાદા નવ લખી બંદરે આવીને ઊભા રહે છે. એ સમયે પાકિસ્તાન જવા માટે કચ્છ થઈને જવાનું હતું. નવલખી બંદરે એક મોટું વાહન ઊભું હતું અને આ વાહન પાકિસ્તાન જતું હતું. આ માવાભાઈ વાહનવાળાને પાકિસ્તાન જવાનું કહે છે, પણ આ વાહનવાળો કહે છે, ભાઈ કેવા છો? તો માવાભાઈ બોલ્યા કે હું એક રૂખીનો દીકરો છું. ત્યારે આ વાહનવાળો ભાઈ તેમને ઉતારી રાખે છે, તમને તો આ વાહનમાં હું ના બેસાડું. અને આ માવાભાઈ વાહનમાંથી નીચે ઉતરી જાય છે અને માવાભાઈને ખોટું લાગી જાય છે, નિરાશ થઈ જાય છે અને તે નીચે ઉતરી જાય છે. ત્યાં તો માવાભાઈ મનમાં સિકોતર માતાને યાદ કરીને કહે છે, હે મા, મારી સિકોતર માતા, મને આજે મારા ભાઈઓના ઘરે જવું છે, પરંતુ કોઈ વાહનવાળો મને લઈ જતો નથી અને હું કઈ રીતે જઉં પાકિસ્તાન, મને કઈ રસ્તો બતાવો અને પાકિસ્તાન જવામાં મદદ કર મા, મારી મદદમાં કર. પેલું વાહન તો દરિયામાં ચાલી નીકળ્યું. અને પછી તો માં સિકોતર માવાભાઈની આ વાત સાંભળી માં સિકોતરના મધદરિયેથી નાની દીકરીનું રૂપ લઈને માવાભાઈ પાસે આવે છે અને માવાભાઈની માતા સિકોતર બોલ્યા, હે માવા, હું તારા બાપ દાદાની પૂજેરી માં સિકોતર આવી છું, કેમ મને યાદ કરી, બોલ શું મદદ કરું તારી? તારી આંખમાંથી આંસુ કેમ આવી ગયા છે મારા દીકરા? ત્યારે માવાભાઈ કહે છે, હે મા, તું તો અંતર્યામી છો મા, હું પાકિસ્તાન કઈ રીતે જઉં તે મને રસ્તો બતાવો મા. પછી તો આ સિકોતર કહે છે, હે માવા, આ લે આ પછેડી અને દરિયામાં પાથરી લે અને એમાં બેસી જા. જો વાહનને આગળ ન દોડાવ તો મને માનજે કે દરિયાની દેવી વહાણવટી બોલી હતી. અને પછી તો આ માવાભાઈ સિકોતરમાનું નામ લઈને પછેડી દરિયામાં પાથરી લે છે.
અને પછેડી ઉપર બેસી જાય છે. જેમ વાહન ચાલે તેમ પછેડી પણ ચાલવા લાગે છે. પછેડી સડસડાટ ચાલે છે અને મા સિકોતર નાગણીનું રૂપ લઈ આ પછેડીમાં બેસી જાય છે અને માવાભાઈને કહે છે, જો માવા તને આ દરિયાની પેલી પારે ન ઉતારું તો મને ખોટ લાગે મને, અને હું તારી સાથે જ રહીશ અને દરિયામાં તને એકલો નહીં મૂકું, તું જરાય ડરતો નહીં. માવાભાઈના આંખમાંથી આંસુ આવી જાય છે. ખમ્મા મારી સિકોતર ખમ્મા. વાહનવટી એમ સિકોતરમાનું નામ લેતા લેતા પછેડી પેલા વાહણની સામે આવે છે. ત્યારે વાહનમાં બેઠેલો લોકો બોલે છે, અરે આ પછેડી તો પાણીમાં તરે છે અને જુઓ આ પેલો માણસ છે જે આપણા સાથે વાહનમાં બેસવા આવ્યો હતો અને નીચે ઉતારી દીધો હતો. તો બીજો વ્યક્તિ બોલ્યો, જુઓ તેની સાથે પછેડીમાં તેની માતા પણ બેઠી છે. એમ આવું દ્રશ્ય જોઈ બધા લોકો અચંબિત થઈ જાય છે. એમ મિત્રો, જો માની આવી ભક્તિ હોય તો જ માં સિકોતર આવા પરચા પૂરે છે. તો મિત્રો, આ કહાની કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા સિકોતર, જય મા વહાણવટી માતા.